હલો.
હાલો બાપુ,
હા.
એક થોડોક પ્રશ્ન છે તમારાથી.
હા.
સાંભળજો તમે.
હા.
ધ્યાની નહીં શિવ સારસા, જ્ઞાની સા ગોરખ.
હા. હા.
આ વાણી લાલનાથ બાપુની છે, તે સમજાવો ને.
હા, બરાબર, સરસ. તો ધ્યાનથી સાંભળજો, છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં, બરાબર?
કંઈ વાંધો નહીં.
મિત્ર, આ વાણી લગભગ મેં ખોલી નાખી છે, છતાંય ધ્યાનથી સાંભળજો. પહેલાં આપણે વાણીના શબ્દોને જાણી લઈએ, બરાબર? સાંભળી લઈએ. ધ્યાની નહીં શિવ સારસા જ્ઞાની સા ગોરખ, રરઈ રમે સુ નિસ્તરિયા ક્રોડ અઠાસી રીખ. આ વાણીમાં કહે છે કે ભગવાન શિવ જેવું આ જગતમાં કોઈ ધ્યાની છે જ નહીં, અને જતી અવધૂત ગોરખનાથ જેવું કોઈ જ્ઞાની પણ નથી. ગોરખનાથની વાણીઓમાંથી જ ઘણા વાળાવાળાએ ગોરખનાથની વાણી પોતાના નામે ચડાવી દીધી છે. વાણી ગોરખનાથની હોય અને નામ લખી નાખે પોતાના ઈષ્ટનું. જેમ કે ગુરુને મંગાઈ ચેલા ઓહી ચિલ્લાના, એ વાણી ઘણા લોકોએ નકલ કરીને ચોરી લીધી છે અને પોતાનું નામ ચડાવી દીધું છે. રરઈ રમે સુર નિસ્તરિયા ક્રોડ અઠાસી રીખ, હંસા તો મોતી ચુગે બગુલા તાર તલાઈ, હરિજન હરિસુ યુ મિલિયા જ્યું જલ મેં રસભાઈ, જરા મરણ જગ જલ જલમ પૂની, જરા મરણ જગ જલમ પૂની, એ જુગ દુઃખ ધણાઈ. જરા મરણ જગ જલમ પૂની, એ જુગ દુઃખ ઘણાઈ, ચરણ સરેવા રાજરા રાખ લેવ શરણાઈ. ક્યું પકડો હો ડાલિયા નહીં ચે પકડો પેડ, ગૌવા સેતી નિસ્તિરો કે તારેલી ભેડ. સાધા મેં અધવસેરા જ્યું ખાસા મેં લાંપ, ચલ બિન જોડે ક્યું બેડો પગા બિલુ મેં કાંપ. હુલકા ઝીણા પાતલા જમીસુ ચોડા, જોગી ઊંચા આપસુ રાયસુ લહોડા. વાહ.
હોફાલિયો હરન કા વકી અમી અમલ કા દૌર સાફી કર ગુરુ જ્ઞાન કી લાલ પિયોજ આઠે પહોર. હવે મિત્રો ધ્યાનથી સાંભળજો, આ વાણીના વિસ્તાર તરફ આગળ જઈએ. વાણીની વ્યાખ્યા, વિશ્લેષણ. આ વાણીમાં સંત લાલનાથ બાપુ કહે છે કે શિવ જેવા કોઈ ધ્યાની જોવામાં આવતા નથી, પૂજન કરનારનો પાર નથી. જ્યારે જતી અવધુ ગોરખનાથ જેવા જ્ઞાની આ જગતમાં કોઈ જોવા મળતા નથી. કારણ ગોરખ જેવા ધ્યાની બન્યા વિના સાંભળી શીખીને જ્ઞાન કરવા લાગી જાય છે. હે ગોરખ જેવા ધ્યાની તો એ બન્યા નથી. કથણીને બકણીને સાંભળીને શીખીને બીજાનું સાંભળીને શીખી લઈએ ને પછી શીખીને જ્ઞાન કરવા લાગી જાય છે. જેના જીવનમાં રામ નામના રણકારની ધૂન હૃદયમાં ગુંજ્યા કરે તેવા સાધુ ક્યાંક કરોડમાં કહે છે કોઈક જ હોય છે. હંસા જેવા સાધુને સદગુરુના જ્ઞાન સાગરના શબ્દરૂપી મોતીનો આહાર હોય. જ્યારે બગલા ભક્તોને બગલા ભક્તોને ખોટી જ્ઞાનની કથણી અને સંસારના કાવા દાવા રૂપી કીચડમાંથી મનોરંજન મળે તેવા વિચારરૂપી માછલાનો ખોરાક જોઈએ છે. એને તો ધન દોલત જ જોઈશે, વિષય વાસના રૂપી માછલા જ જોઈશે. કારણ કે એને ક્યાં સંત બનવું છે? નવટકી કરવી, નવટંકી કરવી સંતપણાની. હરિના જન હરિ સાથે એકરૂપ થયા હોય છે. જેવી રીતે જળમાં શેરડીનો રસ નાખવાથી બંને એકરૂપ થઈ જાય છે. જીવનમાં જન્મ છે પછી બુઢાપો દુઃખરૂપ છે અને પછી મૃત્યુ નક્કી જ છે.
માટે હું સવેડા ગુરુના ચરણને સ્પર્શ કરી લઉં, મને મિટાવી દો. ઝાડની ડાળીઓ શા માટે પકડવી? વાહ મિત્રો, શું વાત કરી છે! થડ જ પકડે ને ઝાડની ડાળીઓ શું કામ પકડવી પડે? હવે તમે વટવૃક્ષ રૂપે મને મળ્યા છો, હવે સીધું થડ જ પકડું છું. હવે નદી તરવા માટે ગાયનું પૂંછડું પકડીશ, જ્ઞાનરૂપી ગાયનું પૂંછડું પકડીશ, પરંતુ ઘેટા બકરાનું પૂંછડું હવે પકડીશ નહીં. હે, ઘેટા બકરાના ટોળામાં જઈને ઘેટા બકરાનું પૂંછડું હવે પકડવું નથી. હવે તો જ્ઞાનરૂપી ગાયનું પૂંછડું પકડીશ. એટલે સાચા સંતનો સંગ કરીશ. જ્યારે કહેવાતા ખોટા પાખંડી ગુરુઓ, લોભી લાલચી ગુરુઓ, ધંધાવાળા ગુરુઓ, ધર્મના નામે ધંધા કરનારા ગુરુઓ, એ ઘેટા જેવાનો સંગ હવે કરીશ નહીં. કારણ કે તે સંસારની નદીમાં ખુદ જ ડૂબકા ખાય છે, તે બીજાને ક્યાંથી પાર ઉતારે? મિત્રો, આ સંત લાલનાથ બાપુ ખોટા સાધુઓ ઉપર, બની બેઠેલા સાધુઓ ઉપર, બની બેઠેલા નકલી સંતો ઉપર પ્રહાર કરતા કહે છે, એવા કેટલાય નકલી સાધુઓ છે કે જે નથી ઘરના કે નથી ઘાટના, વાંથી વાં દોડતા હોય ને વાંથી વાં દોડતા હોય ને વાંથી વાં દોડતા હોય ને, કારણ કે એનું ખુદનું ઘર ન હોય, કે રહેવાના ઠેકાણા ન હોય. કારણ કે મિત્રો આ માયા નાચ નચાવે છે. હમ કારણ સંસારથી કંટાળી, સંસાર ચલાવવાની તાકાત તો હોય નહીં, પછી સંસારથી કંટાળી મફત ખાવા મળે, જ્યાં મફતિયું મળતું હોય અને વેશના લીધે, વેશ કર્યો હોય નકલી, હે સાધુ જેવો હોય નકલી, પણ વેશ કરે સાધુ જેવો અસલી, એ વેશના લીધે સાધુતા મળે. કારણ કે સંતોનો જે વેશ છે ને, સાચા સંતોનો, એ વેશ નકલી સંત ધારણ કરી લે, હે પણ એકના એક દિવસ તો એ પકડાઈ જ જાય નકલી. કારણ કે મોરની સભામાં કાગડો જો મોરના પીછા લગાડીને આવે, બધી કળા કરે, પણ બોલે ત્યારે ટીહૂક ન થાય, કાકા કા થઈ જાય.
તો આ વેશના લીધે સાધુતા મળે તેવા ઘાસમાં શેષ નોરા જેવા છે. ઘાસમાં શેષ નોરા પડે ને, તમે જોયા છે, એના જેવા છે. તેને પશુ પણ ખાતા નથી. શેષ નોરાઓને પશુ પણ ખાતા નથી. કીચડ ભરેલા તળાવમાં ઉતરે તેના પગ કાદવથી ભરાઈ જાય છે. તેમ સમજ્યા વગર ખોટા ગુરુને ચરણે જતા કોઈ જાતની પ્યાસ બુજાતી નથી. મિત્રો, ખોટા ગુરુ મળે એટલે જીવનમાં પરિવર્તન આવતું નથી, ઉલટાના આપણે બગડતા જાય છીએ અને હોય એવા ને એવા રહી અને નકલી પાખંડી ગુરુ આપણો ઉપયોગ કરે, આપણા શરીરનું પણ શોષણ કરે, પૈસાનું પણ શોષણ કરે, બધી રીતે શોષણ કરી લે, આપણું ઉપયોગ કરી લે, પછી ફેંકી દઈએ. જેમ શેરડીના સિચોડામાં કેમ શેરડીનો હાઠો નાખીએ, રસ કાઢી લઈએ, સિચોડાને છોટલાને ફેંકી દઈએ. એમ જ્યારે આપણામાં કાંઈ ન રહીએ ને ત્યારે પછી છોટલાને ફેંકી દઈએ, ફેંકી દઈએ, રસ કાઢી લેવાનો હોય અને બીજો કાંઈ મતલબ હોતો નથી મિત્રો. અને કરતાપણાના કીચડમાંથી મુક્ત થવાતું નથી, કારણ કે કરતાપણાના કીચડમાંથી એ મુક્ત ન થઈ શકે. હું હું મેં મેં હું જ કરું છું બધું, કરતાપણાનો ભાવ તો જાતો નથી. હું જ બધું કરું છું, જે છું એ હું જ છું. હે, આવા કીચડમાંથી એ મુક્ત થવાતું નથી મિત્રો. સદગુરુને ઓળખવા ખૂબ કઠિન છે. હું ઘણા ઓડિયોમાં બોલું છું કે સાચા સદગુરુને કેવી રીતે ઓળખવા એના લક્ષણો પણ બતાવ્યા છે મિત્રો. તે સ્ત્રી જેવા કોમળ અને પુરુષ જેવા કઠોર હોય છે. તે નાના માણસથી નાના છે અને મોટા માણસથી મોટા છે. બોધથી ભરપૂર પૃથ્વી પર ચાલે છે ત્યારે હવા ઉપર ચાલતા હોય તેવું લાગે. પૃથ્વી કરતાં અનેક ગણા મોટા છે, આકાશથી મોટા અને રાયના દાણાથી પણ નાના છે. સદગુરુ પૂર્ણ અને શૂન્ય બંને એક સાથે છે, પરમ શૂન્ય. હવે મિત્રો, આવા જો સાધુ આપણા જીવનમાં આવી જાય ને, ઢોંગી પાખંડી, તો જીવન બરબાદ કરી નાખે મિત્રો. તો આ મનુષ્ય જન્મ જે મળ્યો છે ને મિત્રો, અને એળે ન કાઢશો. સાચા ગુરુ મળે તો જ ગુરુ કરજો. બીજાને પૂછજો કે આને ગુરુ કરાય કે ન કરાય, પણ એના ચેલાઓને ન પૂછે, નકર એના ચેલાઓ તો આ ટાઈમ લઈ લે અને એને વાળામાં પૂરી દે. પણ કોઈ વિવેકી હંસ હોય, વિવેકી પુરુષ હોય, સમજણો પુરુષ હોય, બુદ્ધિશાળી પુરુષ હોય, એને પૂછવાનું કે મારે ગુરુ કરવા છે તો ગુરુ કરવા કેને? હે, એના લક્ષણો શું હોય સંતના? હે, એની વાણી કેવી હોય, એનું વર્તન કેવું હોય, એ પૂછી લેજો મિત્રો, નકર ક્યાંક ફસાઈ જાઓ ને જીવન બરબાદ કરી નાખશો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત લાલનાથ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.